જય હિન્દ મિત્રો. ગઈકાલના વિડીયો વિડીયોના માધ્યમથી આપ સૌને હું એનસીઓ રેન્કની માહિતી તેમજ અધિકારીની રેન્કની માહિતી વિશે આપ સૌને માર્ગદર્શન આપેલ હતું. આજના વિડીયોમાં આપ સૌને હું હોમગાર્ડ્સ ફોર્મેશન, એટલે કે એક સેક્શનમાં કેટલા હોમગાર્ડ હોય છે, એક પ્લાટૂનમાં કેટલા હોમગાર્ડ હોય છે, ત્યારબાદ એક કંપનીમાં કેટલા હોમગાર્ડ હોય છે અને એક ડિવિઝનમાં કેટલા હોમગાર્ડ અને કેટલા અધિકારી હોય છે, તેની વિશેની આપ સૌને હું માહિતી આપવા માંગુ છું, જે આપ સૌને એનસીઓ ટેસ્ટમાં ખૂબ જ ઉપયોગ થશે. તો સૌપ્રથમ આપણે સેક્શનથી શરૂઆત કરીએ છીએ. તો એક સેક્શનમાં કુલ બાર જવાન હોય છે, જેમાં દસ હોમગાર્ડ, એક એએસએલ અને એક એસએલ, આમ કુલ બાર જવાન હોય છે. ત્યારબાદ ત્રણ સેક્શન ભેગા થઈ એક પ્લાટૂન બને છે. પ્લાટૂનની સંખ્યા કુલ આડત્રીસ જવાનની હોય છે, જેમાં ત્રીસ હોમગાર્ડ, ત્રણ એએસએલ, ત્રણ એસએલ, એક પીએસ અને એક પીસી, આમ કુલ આડત્રીસ જવાન હોય છે. ત્યાર પછી ત્રણ પ્લાટૂન ભેગા થઈ એક કંપની બને છે. એક કંપનીમાં કુલ એકસો ને સત્તર જવાન હોય છે, જેમાં નેવું હોમ નેવું હોમગાર્ડ, નવ એએસએલ, નવ એસએલ, ત્રણ પીએસ, એક સિક્યુએમ, એક સીએસએમ, ત્રણ પીએસ અથવા એસપીસી અને એક સીસી એટલે કે કંપની કમાન્ડર. ત્યારબાદ ત્રણ કંપની ભેગી થઈ એક ડિવિઝનની નિમણૂક થાય છે. એક ડિવિઝનમાં કુલ ત્રણસો ને ત્રેપન જવાન હોય છે, જેમાં બસો સિત્તેર હોમગાર્ડ હોય છે, સત્યાવીસ એએસએલ, સત્યાવીસ એસએલ, નવ પીએસ, ત્રણ સિક્યુમ, ત્રણ સીએસએમ, એક ડીએસએમ, નવ પીએસ અથવા એસપીસી અને ત્રણ સીસી અને એક ડિવિઝન કમાન્ડર એટલે કે ડીસી, આમ કુલ ત્રણસો ને ત્રેપન જવાન ભેગા થઈ એક ડિવિઝન બને છે.
આ થઈ હોમગાર્ડ ફોર્મેશન વિશેની માહિતી. તો આપ સૌને આ હોમગાર્ડ ફોર્મેશનની માહિતી કેવું લાગ્યું તે વિશે કોમેન્ટ જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરજો. જય હિન્દ.